નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો છવ્વીસ તારીખ અગિયારમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે બુધવારના રોજ. મિત્રો, આજની આવકની વાત કરીએ તો મિત્રો કાલ કરતાં થોડી એવી આવક ઓછી જોવા મળી રહી છે અને તમે જોઈ શકો છો આ બાજુ હરાજીનું કામકાજ અહીંથી ચાલુ હોય તો ચાલો હરાજીમાં જાસી જાણસી કેવા રહી છે આજના કપાસના બજાર ભાવ. આ માહિતી તમને સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો રૂબરૂ જઈને જાણસી કેવા રહી છે આજના બજાર ભાવ. વિડીયોના એન્ડમાં આપણે કેટલી તેજી મંદી રહી છે તે પણ જાણશી. તો વિડીયોના એન્ડ સુધી બની રહેજો.
એકવીસ, છવ્વીસ, એકત્રીસ, ચૌદ ને છત્રીસ, એકતાલીસ, ચૌદ ને એકતાલીસ લઈ ગયો રોનકમાં.
ચૌદસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. ચૌદસો ને એકતાલીસમાં ચૌદસો ને એકતાલીસ રૂપિયાના ભાવ છે આ માલના.
ચૌદ ને એકોતેર, એકાસી, બ્યાસી, ચૌદ ને છ્યાસી માં જવા દો રામામાં.
ચૌદસો ને છ્યાસી રૂપિયાનો ભાવ છે. સુપર એક્સ્ટ્રા ક્વોલિટી છે. ચૌદસો ને છ્યાસી રૂપિયામાં વેચાય છે. સુપર એક્સ્ટ્રા ક્વોલિટી, માલમાં કાંઈ ન ઘટે, એ વન માલ છે.
એના ચૌદ
બોટિયું બોટિયું કાંઈ નથી, સારું છે હવે.
એકોતેર, તેર ને એકોતેર, લગરામામાં તેર ને એકોતેર માં
તેરસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. તેરસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. ક્વોલિટી તમે જુઓ, તેરસો ને એકોતેર રૂપિયાના ભાવ.
ચૌદ ને છોતેર માં લઈ ગયો રોનકમાં.
ચૌદસો ને છોતેર રૂપિયાનો ભાવ છે જે માલનો ચૌદસો ને છોતેર રૂપિયાનો ભાવ છે. અને ક્વોલિટી તમે જુઓ, ચૌદસો ને છોતેર રૂપિયામાં વેચાણી છે. ક્વોલિટી તમે જુઓ, સારામાં સારી ક્વોલિટી, ચૌદસો ને છોતેર રૂપિયાનો ભાવ.
એના તેર ને સાઠ, તેર એકવી હાલ આ થોડી પાડે. એના ચૌદ ને એકત્રીસ, છત્રીસ, ચૌદ ને છત્રીસ માં લઈ ગઈ રોનકમાં.
ચૌદસો ને છત્રીસ રૂપિયાનો ભાવ છે આ માલના. ચૌદસો ને છત્રીસ રૂપિયાનો ભાવ છે. અને ક્વોલિટી જો સારામાં સારી ક્વોલિટી, ચૌદસો ને છત્રીસ રૂપિયાનો ભાવ છે.
રોનક ચાર નંબર.
આ અમારો ખેડૂભાઈ છે, ગામ શિવરાજગઢ.
છપ્પન, છોતેર, એકાસી, છ્યાસી લગો રામામાં.
પછી ગોલી નો લ્યો, આવડો આ ગોલી ટેમ્પો આ કેના સંબંધ. નવ નંબર.
તેરસો ને એકાણું રૂપિયાનો ભાવ છે તે તેરસો ને એકાણું રૂપિયાના ભાવ છે. તેરસો ને એકાણું રૂપિયાની ક્વોલિટી. ચૌદસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. ચૌદસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. તમે કહો આ માલ ચૌદસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણ. ક્વોલિટી તમે જો સારામાં સારી. મિત્રો, બજાર વિશેની વાત કરીએ, તેજી મંદી વિશેની વાત કરીને મિત્રો, તો આજે બજારમાં પાંચેક દસક રૂપિયા બજાર કાલ કરતાં તેજીમાં જોવા મળી રહી છે. તો અમારી આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.